આમોદ પાલિકાની સામાન્ય સભામાં વિપક્ષના સમર્થનથી પાલિકા પ્રમુખ APMC ના ડિરેક્ટર બન્યા. આમોદ નગરપાલિકાની 15 માર્ચના રોજ કોરમના અભાવે મુલતવી રહેલી સામાન્ય સભા 25મી માર્ચના રોજ બજેટ અંગે ખાસ સામાન્ય સભા તેમજ સામાન્ય સભા મળી હતી, જેમાં ભાજપના 14 અને અપક્ષના 6 સદસ્યો હાજર રહ્યા હતા. સામાન્ય સભામાં વર્ષ 2025-26નું 28.43 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યોજાયેલી સામાન્ય સભામાં શાસક અને વિપક્ષની ગરમાગરમી વચ્ચે 2.5 કલાક સુધી ચાલતી હતી. રસ્તા રિપેરિંગની ગ્રાન્ટ બાબતે શાસકો અને અપક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી.
શમશાનના રોડથી કોઈ મતલબ નથી. ઉલટો એ
પાલિકાના અધિકારીઓ સેનેટરીને લગતો
આજ રોજ તારીખ 25 માર્ચ 2025 બપોરે 3 વાગે આમોદ નગરપાલિકા સભાખંડમાં બજેટ અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમાં બજેટને પક્ષ તથા વિરોધ પક્ષ દરેકની સર્વાનુમતે બજેટ પાસ કરવામાં આવ્યું. બજેટની અંદાજિત રકમ 28,43,95,024 રૂપિયાના માતબર રકમના બજેટને મંજૂરી આપવામાં આવી, જેથી ગામના વિકાસના કામો સરળતાથી થઈ શકે. અને ત્યારબાદ અડધો કલાક રહીને સામાન્ય સભાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં પક્ષ તથા વિપક્ષના જે હાજર સભ્યો હતા એમને અગાઉ સામાન્ય સભાની ઠરાવ બુક વાંચનમાં લઈને બહાલ રાખવામાં આવી. ત્યારબાદ પ્રમુખશ્રીની મંજૂરીની અપેક્ષાએ થયેલા હુકમો તેને પણ બહાલ રાખવામાં આવ્યા. જુલાઈ 2024થી ડિસેમ્બર 2024 સુધીના હિસાબોને પણ મંજૂરી આપવામાં આવી અને પ્રમુખ સ્થાનેથી થયેલા અરજીઓ જે આવેલી હતી એના નિકાલ કરવા માટે પણ ઠરાવ કરવામાં આવ્યા. અને નગરપાલિકામાં વિવિધ કામો કે જે વિકાસને અનુલક્ષીને છે એના આયોજન બાબતે પણ ચીફ ઓફિસર તથા પ્રમુખશ્રીને સત્તા સોંપવામાં આવી.
APMCમાં આપની ડિરેક્ટર તરીકેની નિમણૂક બાબતે તમે શું કહેશો?
APMC આમોદમાં એક વોટ, એક બોર્ડ ઓફ ડિરેક્ટરમાં એક નામ મોકલવાનું નગરપાલિકા વતી થાય છે, જેમાં જલ્પાબેન અરવિંદભાઈ પટેલનો ઠરાવ કરવામાં આવ્યો હતો, જેમાં પક્ષ તથા અપક્ષના સભ્યોને એકબીજા પાસે આ ઠરાવ પ્રત્યે મત મતાંતર થયું ને વોટિંગ કરવામાં આવ્યું, જેમાં ઇક્વલ વોટિંગ થતાં કાસ્ટિંગ વોટ પ્રમુખશ્રીએ આપ્યો અને APMCના ડિરેક્ટર તરીકે જલ્પાબેન પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું.
આજ રોજ 25/3/2025ના રોજ સામાન્ય સભા બજેટની અને સામાન્ય સભા બે મિટિંગ રાખવામાં આવેલી હતી. એની અંદર બજેટ સર્વાનુમતે શાસક પક્ષ અને વિપક્ષે મંજૂર કરેલ છે, ગામના વિકાસને ધ્યાનમાં રાખીને. અને ત્યારબાદ અડધો કલાક બાદ 3:45 મિનિટે સામાન્ય સભા રાખેલ હતી. તેની અંદર ગત સભાનું પ્રોસિડિંગ, કારોબારી અને સામાન્ય સભાનું પ્રોસિડિંગ હતું, તેને બહાલ રાખવાનું હતું. તેની અંદર એક મુદ્દો રસ્તા રિપેરિંગ ગ્રાન્ટનો હતો 23-24નો. 23-24ની અંદર જે આપણને દરખાસ્ત કરેલી છે વિકાસના કામોની રસ્તા રિપેરિંગની અંદર, તેની જેની વહીવટી મંજૂરી મળેલ છે તે કામો બાકી રહેલા છે અને તેના વગર કામો થયેલા છે કે તેનું ચૂકવણું પણ કરી દીધેલું છે. તે બાબતનો જે ઠરાવ હતો તેની અંદર અમે વિપક્ષે વિરોધ કરેલ છે. અને એક બીજો ઠરાવ એવો હતો કે APMCના ડિરેક્ટર તરીકે પ્રમુખશ્રીનો ઠરાવ કરેલો હતો, તે એની અંદર ઠરાવને બહાલી આપવાની હતી. તેની અંદર અમે મુદ્દો લીધો અને એ મુદ્દાની ઉપર ચર્ચા વિચારણાના અંતે વિપક્ષ અને શાસક પક્ષ વચ્ચે કે ભાઈ, આ ઠરાવને બહાલી આપવી કે નહીં, એ ઠરાવની અંદર બહાલી માટેનું મતદાન થયું. મતદાનની અંદર વિપક્ષના અને શાસક પક્ષના ત્રણ સદસ્ય અને વિપક્ષના છ, એમ કરીને નવ સદસ્ય જલપાબેનની સાથે હતા અને શાસક પક્ષના પણ નવ સદસ્ય થતા હતા. પણ પછી કાસ્ટિંગ વોટના સહારે જે પ્રમુખશ્રીને કાસ્ટિંગ વોટ આપવાનો અધિકાર હોય, તેથી જલપાબેન APMCના ડિરેક્ટર પદે યથાવત રહેલા છે અને બહાલી એ ઠરાવને મળેલી છે.